નમસ્કાર. Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ગઈકાલે સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુજરાત ગરિમા એવોર્ડ એનાયત કરાયા. પરવાના વિના પ્રેગાબલિન એપીઆઈ ડ્રગ્સનું ઉત્પાદન અને વેચાણ કરવાનું Ahmedabad અને અંકલેશ્વરમાંથી કૌભાંડ ઝડપાયું. સુજલામ સુફલામ જળ અભિયાન અને કેચ the rain અભિયાન અંતર્ગત બનાસકાંઠાના 4804 કામોને મંજૂરી અપાઈ. આવતીકાલથી 7મી મે દરમિયાન રાજ્યમાં પવન સાથે વરસાદ વરસવાની આગાહી. ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદ્રાબાદ વચ્ચે Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં આજે મુકાબલો. સમાચાર વિગતવાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની સંધ્યાએ નવપલ્લવિત ગુજરાત શીર્ષક હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમની રંગારંગ પ્રસ્તુતિ કરાઈ હતી. આ કાર્યક્રમમાં રાજ્યને ગૌરવ અપાવનારા 6 વ્યક્તિ વિશેષનું ગુજરાત ગરિમા એવોર્ડ અને પંચમહાલ જિલ્લામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર 10 વ્યક્તિઓનું સન્માન કરાયું હતું. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી દ્વારા સંપાદિત પાવનધરા પંચમહાલ પુસ્તિકા, વિઝન ડોક્યુમેન્ટ્સ @2047 અને ફ્લોરા ઓફ ગુજરાત પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના શહેરી વિસ્તારોના વિકાસ માટે 2.5 કરોડ રૂપિયાનો એક ચેક જિલ્લા કલેક્ટરને અને ગ્રામીણ વિકાસ માટે 2.5 કરોડ રૂપિયાનો ચેક જિલ્લા વિકાસ અધિકારીને અર્પણ કરાયો હતો. આ પ્રસંગે આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દિશાદર્શનમાં અભૂતપૂર્વ વિકાસ સાધીને ગુજરાત દેશનું રોલ મોડેલ બન્યું છે. પ્રધાનમંત્રીના વર્ષ 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પમાં ગુજરાત અગ્રીમ ભૂમિકા અદા કરી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત માત્ર 4 અક્ષરોનો શબ્દ નહીં પણ સર્વાંગી વિકાસનો પર્યાય બની ગયો છે. નક્કર અને વાસ્તવિક વિકાસ લોકો નરી આંખે જોઈ શકે છે. આ વિકાસને કારણે જ અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારમાં વસતા વનબંધુ હવે વિશ્વબંધુ બન્યા છે. Ahmedabad અને અંકલેશ્વર ખાતે કેમિકલના આઈયુપીએસી નામે કોઈપણ પરવાના વગર બલ્ક ડ્રગ પ્રેગાબેલિન એપીઆઈનું ઉત્પાદન અને વેચાણના ષડયંત્રનો ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ પર્દાફાશ કર્યો છે. પ્રેગાબેલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં ટેસ્ટિંગ કર્યા વગર વેચાણ કરતી કંપનીઓમાં દરોડા પાડવામાં આવી હોવાનું રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું હતું. તંત્ર દ્વારા ઝડપાયેલા 1000 કિલોગ્રામ જથ્થામાંથી જરૂરી નમૂના લઈ 21 લાખ કરતાં વધુ રૂપિયાના એપીઆઈનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.
તંત્રને મળેલી બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી Ahmedabad સ્થિત કંપનીને ત્યાં દરોડા પાડતા અંદાજિત 85 લાખની કિંમતનું 4300 કિલોગ્રામ પ્રેગાબેલિનનું વેચાણ કર્યાના પુરાવા મળ્યા હતા. અંકલેશ્વર ખાતે પણ કેમિકલ ફેક્ટરીમાં તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી હેઠળ જપ્ત કરાયું છે. ગાંધીનગર મહાનગરપાલિકા તરફથી ગાંધીનગરના વિકાસ માટે રૂપિયા 171 કરોડના 13 મહત્વના વિકાસકામો હાથ ધરવામાં આવશે, જેમાં રાજ્ય સરકાર તરફથી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 88 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ કામો અંતર્ગત મુખ્ય માર્ગોનું નવીનીકરણ, તળાવોનો વિકાસ, waste to wonder park, PHC અને આંગણવાડી સુવિધાઓનો સુધાર તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવી મહત્વપૂર્ણ કામગીરીનો સમાવેશ થાય છે. ગાંધીનગરના મેયર મીરા પટેલે વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
ગાંધીનગરના વિકાસ માટે રૂપિયા 171 કરોડના 13 મહત્વના વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં રાજ્ય સરકારશ્રી તરફથી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ રૂપિયા 88 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી. આ કાર્યોથી ગાંધીનગર શહેર વધુ આધુનિક બનશે, જનજીવન સુવિધાભર બનશે.
બનાસકાંઠા જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain 2.5 2025 અંતર્ગત કુલ 4804 કામોને મંજૂરી આપવામાં આવી હતી. જિલ્લા અમલીકરણ સમિતિ દ્વારા વિવિધ વિભાગોની ભલામણ મુજબ ગ્રામ વિકાસ એજન્સીના 2960, વન વિભાગના 51, વોટરશેડ વિભાગના 4, નર્મદા યોજનાના 11, નગરપાલિકાના 80, જળસંપત્તિ વિભાગના 1370 અને પાણી પુરવઠા વિભાગના 328 કામોનો સમાવેશ થાય છે. સહિયારા પ્રયાસો દ્વારા જળસંકટને દૂર કરવા પર ભાર મૂકીને આ ફક્ત સરકારી કામો જ નહીં પરંતુ સમાજના કાર્યો છે તેમ સમજીને તમામને સહયોગ આપવા બનાસકાંઠા કલેક્ટરે સૌને અપીલ કરી હતી. ગુજરાત હાઈકોર્ટમાં 7 જજોની રાષ્ટ્રપતિએ નિમણૂકને મંજૂરી આપી છે. કેન્દ્રીય કાયદા પ્રધાન અર્જુનરામ મેઘવાલે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ જાહેરાત કરી હતી. આ 7 નવા જજમાં લિયાકત હુસૈન, સમસુદ્દીન પીરઝાદા, રામચંદ્ર ઠાકુરદાસ વાછાણી, જયેશ લખનસિંહભાઈ આદેડા, પ્રણવ મહેશભાઈ રાવલ, મૂલચંદ ત્યાગી, દીપક મનસુખલાલ વ્યાસ અને ઉત્કૃષ્ટભાઈ ઠાકોરનો સમાવેશ થાય છે. ગુજરાત સ્થાપના દિવસના અવસરે ગઈકાલે પ્રભાસ પાટણના રામ મંદિર ખાતે 11 કરોડ 23 લાખના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન તથા જિલ્લા આયોજન કચેરી ગીર સોમનાથની ગ્રાન્ટ અંતર્ગત જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા અને જાહેર બાંધકામ ક્ષેત્રે આ કામો પૂર્ણ થયા હતા. કૌશલ્યવર્ધન તાલીમ અને ટુરિસ્ટ ગાઈડ તાલીમ થકી મહિલાઓ આત્મનિર્ભર બનશે તેવી સાંસદ રાજેશ ચુડાસમાએ આશા વ્યક્ત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
આગામી 3થી 7મી મે દરમિયાન રાજ્યમાં પવન સાથે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદને કારણે મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે તેમ પણ હવામાન વિભાગના વડા એ કે દાસે જણાવ્યું હતું.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें गुजरात रीजन और सौराष्ट्र और कच्छ में डे 3 से लेकर डे 7 तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और जो थंडरस्टॉर्म की वार्निंग है, उसमें जो विंड की स्पीड होगी वो 30 से 40 किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। इसमें साउथ वेस्ट राजस्थान पे सर्कुलेशन परसिस्ट करेगा और उसके साथ ही वेस्टर्न डिस्टर्बेंस का जो मूवमेंट होगा वो, जिसके कारण आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
દરમિયાન છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં કંડલા એરપોર્ટ અને રાજકોટ ખાતે મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે અમરેલીમાં 44, Ahmedabad તેમજ ગાંધીનગરમાં 43 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં 8થી 22 એપ્રિલ સુધી પોષણ પખવાડિયું 2025ની ઉજવણી કરાઈ, જે અંતર્ગત પોષણ વ્યવસ્થાપન, તંદુરસ્તી જીવનશૈલીને પ્રોત્સાહન જેવા વિવિધ પાંચ ક્ષેત્રોમાં પોષણલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. સાંભળીએ એક અહેવાલ.
પોષણ પખવાડિયા 2025 અંતર્ગત રાજ્યભરમાં કુલ 40,83,000થી વધુ પોષણલક્ષી પ્રવૃત્તિઓ યોજાઈ. પોષણ પખવાડિયા માટે કુલ 5 મુખ્ય ક્ષેત્રો નક્કી કરાયા, જેમાં ગર્ભાવસ્થાથી બાળકના બીજા જન્મદિવસ સુધીના પ્રથમ 1000 દિવસના સમયગાળામાં યોગ્ય પોષણના મહત્વ પર ભાર મૂકવો, સમુદાય આધારિત કાર્યક્રમ દ્વારા અતિ ગંભીર કુપોષણમાં સુધારણા માટે નક્કર કાર્યવાહી, બાળકોમાં સ્થૂળતાને અટકાવવા તંદુરસ્ત જીવનશૈલી અને ખોરાકની આદતો વિશે જાગૃતિ ફેલાવવી જેવા વિષયો પર કામગીરી કરાઈ. રાજ્યમાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ છેલ્લા એક વર્ષમાં 5 લાખથી વધુ માતાઓને લાભ અપાયો છે, જ્યારે પોષણ સુધાર યોજના હેઠળ 1 લાખથી વધુ સગર્ભા અને ધાત્રી માતાઓને લાભાન્વિત કરાઈ છે. વિધિ મોદી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આઈપીએલમાં Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ સનરાઇઝર્સ હૈદરાબાદ સામે ટકરાશે. આ મેચ આજે સાંજે 7:30 વાગે શરૂ થશે. દરમિયાન ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે રાજસ્થાન રોયલ્સને 100 રનથી પરાજય આપ્યો હતો. મુંબઈ દ્વારા આપવામાં આવેલા 218 રનના લક્ષ્યાંકના જવાબમાં રાજસ્થાનની ટીમ 117 રનમાં જ ઓલઆઉટ થઈ ગઈ હતી. મુંબઈ તરફથી રાયન રિકેલ્સે 61 રન બનાવ્યા હતા. તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. દરમિયાન narendra modi ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આજે અને 14મી મેના રોજ રમાનારી આઈપીએલ મેચને લઈને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને Ahmedabad માં મેટ્રો ટ્રેન સેવાઓને આ દિવસોમાં સવારના 6:20 વાગ્યાથી મધ્યરાત્રિના 12:30 વાગ્યા સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે. રાત્રિના 10 વાગ્યાથી મધ્યરાત્રિના 12:30 વાગ્યા સુધીના લંબાવાયેલ સમય દરમિયાન માત્ર મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશન અને સાબરમતી મેટ્રો સ્ટેશન પરથી મેટ્રોમાં બેસી શકાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ગઇકાલે સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુજરાત ગરિમા એવોર્ડ એનાયત કરાયા. પરવાના વિના પ્રેગાબલિન એપીઆઈ ડ્રગ્સનું ઉત્પાદન અને વેચાણ કરવાનું Ahmedabad અને અંકલેશ્વરમાં કૌભાંડ ઝડપાયું. સુજલામ સુફલામ જળ અભિયાન અને કેચ the rain અભિયાન અંતર્ગત બનાસકાંઠાના 4804 કામોને મંજૂરી અપાઈ. આવતીકાલથી 7મી મે દરમિયાન રાજ્યમાં પવન સાથે વરસાદ વરસવાની આગાહી. ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદ્રાબાદ વચ્ચે Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં આજે મુકાબલો થશે. આકાશવાણી Ahmedabad વડોદરાના કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. રાષ્ટ્રીય સમાચાર સાથે ફરી મળીશું 7:45. નમસ્કાર.